નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરવા જઈ રહ્યા છીએ રેશનકાર્ડ ધારકો માટે આવતા મહિને મળનારા 10 મોટા લાભો વિશે. સરકારની નવી જાહેરાતો, યોજનાઓ અને સપ્લાય ઓફિસ દ્વારા મળતી તાજેતરની માહિતી અનુસાર આગામી મહિનો રેશનકાર્ડ ધરાવતા પરિવારો માટે બહુ જ ફાયદાકારક સાબિત થવાનો છે. જો તમે પણ કે કેટેગરીમાં આવો છો, તો આ વિડિયો તમારા માટે સોનાથી પણ વધારે કિંમતી છે, કારણ કે અહીં તમને એક એક લાભની વિગતવાર માહિતી આપશું, ક્યારે, ક્યાં અને કેવી રીતે તેનો લાભ લઈ શકાશે, એ પણ બિલકુલ સરળ ભાષામાં. તેથી વિડિયો અંત સુધી જરૂરથી જોવો, કારણ કે અંતે તમને એક ખાસ સરપ્રાઇઝ અપડેટ પણ આપવાના છીએ, જે કરોડો રેશનકાર્ડ ધારકો માટે ખુશખબર સમાન છે. ચાલો તો હવે શરૂ કરીએ આજની વિશેષ માહિતી. લાભ 1: દર મહિને 1000 રૂપિયાની ડાયરેક્ટ સહાય. મિત્રો, પ્રથમ અને સૌથી મોટો લાભ એ છે કે આવતા મહિનેથી રાજ્ય સરકાર દ્વારા બેંક એકાઉન્ટમાં સીધો 1000 રૂપિયાનો જમા કરવામાં આવશે. આ યોજના ખાસ કરીને અને કાર્ડ ધરાવતા પરિવારો માટે છે. આ સહાય ડાયરેક્ટ બેનિફિટ ટ્રાન્સફર મારફતે મળશે. આ માટે તમારું રેશનકાર્ડ આધાર સાથે લિંક હોવું ફરજિયાત છે. પૂર્ણ કરાવવું આવશ્યક છે. જે લોકો પહેલેથી જ તેમની અપડેટ કરી ચૂક્યા છે, તેમના માટે રકમ સીધા જમા થશે. રાજ્ય સરકારે જાહેરાત કરી છે કે આ સહાય આવતા મહિને જમા થવાની છે. જો તમે ચકાસવા માંગો છો કે તમારું નામ લિસ્ટમાં છે કે નહીં, તો ડિજિટલ ગુજરાત પોર્ટલ પર જઈને સરળતાથી જાણી શકો છો. લાભ 2: 5 કિલો મફત અનાજ મકાઈ યોજના. બીજો સૌથી મોટો લાભ છે પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ અન્ન યોજના મકાઈ હેઠળ. આ યોજનામાં અને કાર્ડ ધરાવતા તમામ લાભાર્થીઓને દર મહિને 5 કિલો મફત અનાજ મળશે અને આ યોજના 20 ડિસેમ્બર 1928 સુધી ચાલુ રહેશે. સરકારના નવા આદેશ મુજબ આવતા મહિને પણ આ મફત અનાજનું વિતરણ કરવામાં આવશે. તમે તમારા નજીકના ફેર પ્રાઇસ શોપ પરથી ફિંગરપ્રિન્ટ ઓથેન્ટિકેશન દ્વારા અનાજ મેળવી શકો છો. જ્યાં સુધી આધાર અને રેશનકાર્ડ લિંક છે, ત્યાં સુધી કોઈ મુશ્કેલી નહીં પડે. 3: તહેવાર પર વધારાની સહાય, ખાસ પેકેજ. આગામી મહિને જન્માષ્ટમી, ગણેશ ચતુર્થી અને નવરાત્રી જેવા તહેવારો હોવાથી સરકાર દ્વારા ખાસ પેકેજ આપવામાં આવશે.
આ પેકેજ હેઠળ રેશનકાર્ડ ધરાવતા પરિવારોને નીચે મુજબ વધારાનું સામાન સબસિડીના દરે મળશે. 1 કિલો ખાંડ માત્ર 22 રૂપિયા માટે, 15 રૂપિયા માટે. 1 લીટર ગ્રાઉન્ડનટ તેલ 100 રૂપિયા. 1 કિલો ચણા 30 રૂપિયા. 1 કિલો તુવેર દાળ 50 રૂપિયા. 1 કિલો મીઠું માત્ર 1 રૂપિયો. આ સુવિધા માત્ર અને કેટેગરી માટે લાગુ છે. લાભ 4, મફતમાં ઘરે બેઠા. ગુજરાત સરકાર દ્વારા રેશનકાર્ડ ધારકો માટે ફ્રી સેવા શરૂ કરવામાં આવી છે. હવે તમારે પોસ્ટ ઓફિસ કે ફેર પ્રાઇસ શોપ સુધી જવાની જરૂર નથી, પોસ્ટમેન તમારા ઘેર આવીને કરશે. આ સેવા ખાસ કરીને ગ્રામ્ય વિસ્તાર અને વૃદ્ધ લોકો માટે ખૂબ જ ફાયદાકારક છે. તમે ફક્ત તમારો આધાર કાર્ડ તૈયાર રાખવો છે અને ઓટીપી વેરિફિકેશન પૂર્ણ કરાવવું છે. વગર તમને સહાય કે મફત અનાજ મળતું નથી, તેથી તરત જ આ સેવા લો. લાભ 5, બાળકો માટે પોષણ પેકેજ. રેશનકાર્ડ ધરાવતા પરિવારોમાં 6 મહિનાથી 6 વર્ષની ઉંમરના બાળકો હોય તો પોષણ પેકેજનો લાભ મળશે. આ પેકેજમાં આવતી મહિને ખાસ વધારાનો સમાવેશ કરવામાં આવશે. પોષણ બિસ્કિટ્સ, પ્રોટીન પાવડર, ઘઉં, ચણાનો લોટ અને મગફળી પાવડર. આ યોજના આંગણવાડી કેન્દ્રો મારફતે લાગુ છે. બાળકોના આરોગ્ય સુધારવા માટે આ એક મહત્વપૂર્ણ પગલું છે. લાભ 6, સિલિન્ડર સબસિડીમાં વધારો. ગુજરાતના રેશનકાર્ડ ધરાવતા પરિવારોને ઉજ્જવલા યોજના હેઠળ આવતા મહિને ખાસ લાભ મળશે. સરકાર દ્વારા 300 રૂપિયા સુધીની સબસિડી દરેક ગેસ સિલિન્ડર પર આપવામાં આવશે. આ યોજના હેઠળ આવતા મહિને તમારા એકાઉન્ટમાં સબસિડી સીધી જમા થશે. લાભ 7, મહિલા લાભાર્થીઓ માટે વિશેષ સહાય. રાજ્ય સરકારે લક્ષ્મી સહાય યોજના હેઠળ પરિવારોની મહિલાઓને આવતા મહિને 1200 રૂપિયાની નાણાકીય સહાય આપવાનો નિર્ણય કર્યો છે. આ રકમ સીધા બેંક એકાઉન્ટમાં જમા થશે અને તેનો હેતુ છે મહિલાઓની આર્થિક સશક્તિકરણ. લાભ 8, વૃદ્ધો માટે પેન્શન વધારાની જાહેરાત. રેશનકાર્ડ ધરાવતા વૃદ્ધ નાગરિકો માટે ખુશખબર. રાજ્ય સરકાર દ્વારા આવતા મહિને વૃદ્ધાવસ્થા પેન્શનમાં 500 રૂપિયાનો વધારો કરવાની જાહેરાત થઈ છે.
હવે કુલ પેન્શન 2250 રૂપિયા થશે, જે સીધા બેંક એકાઉન્ટમાં જમા થશે. લાભ 9, ગૃહલક્ષ્મી કીટ યોજના. આ ખાસ યોજના હેઠળ કાર્ડ ધરાવતી મહિલાઓને એક ગૃહલક્ષ્મી કીટ આપવામાં આવશે. આ કીટમાં રોજિંદા ઉપયોગી સામાન હશે, જેમ કે ચોખા, ઘઉં, તેલ, ચણા, ખાંડ અને ચા પાવડર. આ લાભ માત્ર રાજ્ય સરકારની લિસ્ટમાં નોંધાયેલા પરિવારોને જ આપવામાં આવશે. લાભ 10, મફત ઇન્સ્યોરન્સ કવર. અંતિમ પણ સૌથી મહત્વપૂર્ણ લાભ છે મફત પ્રધાનમંત્રી સુરક્ષા બીમા યોજના. આ યોજના હેઠળ અને રેશનકાર્ડ ધરાવતા તમામ લાભાર્થીઓને 2 લાખ રૂપિયા સુધીનું ઇન્સ્યોરન્સ કવર મળશે. માત્ર તમારું આધાર, રેશનકાર્ડ અને બેંક એકાઉન્ટ લિંક હોવું જરૂરી છે. વિડિયોની સમાપ્તિ, કન્ક્લુઝન પ્લસ. મિત્રો, તમે જોયું કે આવતા મહિને રેશનકાર્ડ ધારકો માટે કેટલી મોટી ખુશખબરીઓ છે. સરકાર દ્વારા આપવામાં આવતા આ 10 મોટા લાભોનો સંપૂર્ણ લાભ લેવા માટે સમયસર તમારી આધાર લિંકિંગ અને અન્ય જરૂરી દસ્તાવેજો પૂર્ણ કરો. જો તમને આ માહિતી ઉપયોગી લાગી હોય તો આ વિડિયોને લાઇક કરો, કોમેન્ટમાં તમારો પ્રશ્ન લખો અને અમારા ચેનલ અક્ષય મકવાણા ન્યૂઝને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા, કારણ કે આવી જ મહત્વપૂર્ણ માહિતી અને નવી યોજનાઓના અપડેટ્સ અમે હંમેશા તમને સૌપ્રથમ પહોંચાડતા રહીએ છીએ.